સ્પેશિયલ 7 Days ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરના ઝોન બે હસ્તકના અટલાદરા પોલીસ સ્ટેશન તથા જેપી પોલીસ સ્ટેશનો દ્વારા નાગરિકોના ગુમ થયેલા મોબાઈલ ફોન નંગ ચોવીસ, કુલ કિંમત ચાર લાખ અઠ્યાવીસ હજાર એકસો છવ્વીસના મોબાઈલના મૂળ માલિક અરજદારોને મેયર નાયબ પોલીસ કમિશનર ઝોન બે અભય સોની દ્વારા નાઓની અધ્યક્ષતામાં પરત સોંપવામાં આવેલ. ડી ડિવિઝન હસ્તકના અટલાદરા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એમ આર સંગાડા સાહેબ તથા જેપી પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એસ એમ સગર સાહેબ નાઓ દ્વારા પોતપોતાના પોલીસ સ્ટેશનમાં નાગરિકોના ગુમ થયેલ, ખોવાયેલ ફોન શોધી કાઢવા સૂચના અન્વયે મેઇન નાયબ પોલીસ કમિશનર ઝોન બે અભય સોની સાહેબ નાઓના હસ્તે કુલ મોબાઈલ નંગ ચોવીસ, જેની કિંમત ચાર લાખ અઠ્યાવીસ હજાર એકસો છવ્વીસના મોબાઈલ શોધી કાઢી તેઓના માલિકને પોલીસ સ્ટેશન બોલાવી ખાતરી તપાસ કરી મૂળ માલિકને તેઓના મોબાઈલ ફોન તેરા તુજકો અર્પણ કાર્યક્રમ હેઠળ પરત સોંપવામાં આવેલ, જેમાં ઓપ્પો એ થ્રી એક કિંમત સત્તર હજાર, Realme, OnePlus, itel, Vivo, Oppo, Tecno Spark, OnePlus, Oppo three one Pro વગેરે જેવા મોબાઈલ ફોન નંગ કુલ ચોવીસ, જેની કિંમત ચાર લાખ અઠ્યાવીસ હજાર એકસો છવ્વીસ પરત કરેલ.